રાજકોટમાં યુવકે સોશિયલ મીડિયામાં રોફ જમાવવા જાહેર રસ્તો બંધ કર્યો, વીડિયો થયો વાયરલ. રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાને પડકારતી એક ઘટનામાં એક યુવકે સામાજિક માધ્યમો પર પોતાની ધાક જમાવવાના હેતુથી શહેરના એક મુખ્ય માર્ગને બંધ કરી દીધો હતો. અરુણ બારોટ નામના આ યુવકે આંબેડકર સર્કલ નજીક જાહેર માર્ગ પર કાળા કાચવાળી અને નંબર પ્લેટ વગરની કારોને બેફામ રીતે હંકારી અને આંતરી લીધી હતી. ત્યારબાદ આ વાહનોને આડાઅવળા ઊભા રાખી રસ્તો અવરોધ્યો હતો, જેને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વીડિયો બનાવી અરુણ બારોટ નામના સામાજિક માધ્યમ ખાતા પર અપલોડ કરવામાં આવ્યો હતો. વિડીયોમાં યુવક અને તેના સાથીદારો જાહેર માર્ગ પર ભયનો માહોલ ફેલાવતા અને ટ્રાફિકને અવરોધતા સ્પષ્ટપણે દેખાય છે. આ વીડિયો વાયરલ થતાં જ શહેર પોલીસ હરકતમાં આવી હતી અને આ મામલે ગંભીરતાથી તપાસ હાથ ધરી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે અરુણ બારોટ એક કુખ્યાત ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેના પર અગાઉ પણ મારામારી, ધમકી અને દારૂના કેસો સહિત અનેક ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. જાહેર માર્ગ પર આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી અને તેણે કાયદા પ્રત્યે કોઈ સન્માન ન હોવાનું દર્શાવ્યું છે. પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈને આરોપી અરુણ બારોટ અને તેના સાથીદારો વિરુદ્ધ કડક કાયદેસરની કાર્યવાહી કરવાની પ્રક્રિયા શરૂ કરી છે.